કેશોદની કોલેજ ખાતે ફન ફેર બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. પટેલ વિદ્યાર્થી આશ્રમ કેશોદ સંચાલિત યુકેવી મહિલા કોલેજ કેશોદ ખાતે બે હજાર પચીસ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સો જેટલી વિદ્યાર્થીનીઓએ આ કાર્યક્રમમાં ભાગ લઈ વિવિધ પ્રકારના સ્ટોલ ઊભા કરી પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. વિદ્યાર્થી જીવનમાં શિક્ષણની સાથે કૌશલ્ય વિકાસ પણ એટલો જ જરૂરી હોય છે, હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના કન્વીનર પ્રોફેસર ડોક્ટર ગીતા મેડમ દ્વારા કાર્યક્રમ સફળ બનાવનાર તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporting by Keshod first.
નામથી.
હા, નમસ્તે, I am Professor Doctor Gita Jhankar. Patel વિદ્યાર્થી આશ્રમ દ્વારા સંચાલિત યુકેવી મહિલા કોલેજ કેશોદ દ્વારા વિદ્યાર્થી મંડળ દ્વારા આયોજિત ફનફેર બે હજાર પચીસનું આયોજન આજરોજ કરેલું, જેમાં પટેલ વિદ્યાર્થી આશ્રમની પંદરસો જેટલી વિદ્યાર્થીઓને આ ફનફેરનો લાભ લીધો છે અને ઉદ્ઘાટનમાં સમગ્ર અમારા પટેલ વિદ્યાર્થી આશ્રમના ટ્રસ્ટીઓ, મેનેજિંગ ટ્રસ્ટીઓ અને સીડી લાડાણી સાહેબે પણ મુલાકાત લીધી અને ખૂબ બધાનો સહયોગ રહ્યો છે. અને આમ જોવા જઈએ તો આ ફનફેર કરવા પાછળનો હેતુ મારો એ હતો, અમારી સંસ્થાનો, કે એ એઆઈ ની યુગમાં આપણો બધાનો પ્રવેશ થઈ ચૂક્યો છે અને એમાં ઘણી બધી ઓપોર્ચ્યુનિટી છે, પણ સામે એટલા પડકારો છે. એ પડકારોને પહોંચી વળવા શિક્ષણ સાથે તમારી અંદર સ્કિલ પણ હોવી જોઈએ. એ સ્કિલ ડેવલપ કરવા માટે આ અમારો નાનો એવો પ્રયાસ હતો અને એમાં ખૂબ સરસ સફળતા મળી છે. એ બદલ હું સમગ્ર પટેલ વિદ્યાર્થી આશ્રમના ટ્રસ્ટીઓ, સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થીઓને આભાર માનું છું કે આ સ- પ્રોગ્રામને સફળતાપૂર્વક પાર પાડવામાં અમને ખૂબ મ- મદદ કરી છે. Thank you.
Good noon, my name is Garada Yashvi. Trustee મંડળના પ્રમુખ શ્રી જયેશભાઈ લાડાણી ના હાથ હેઠળ અમારી યુકે વાછાણી મહિલા કોલેજ કેશોદમાં આજે પહેલી વખત ફનફેરનું આયોજન થયું. તેમાં ઘણા બધા વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો. સ્ત્રી સશક્તિકરણના ભાગરૂપે આજે અમે પહેલી પગરવ માંડ્યું. તેમજ અમારા કન્વીનર શ્રી ગીતાબેન તેમજ અન્ય પ્રોફેસરોએ અમને ખૂબ સપોર્ટ આપ્યો અને પંદર સ્ટોલ ફૂડ સ્ટોલના છે અને છ સ્ટોલ આર્ટ ગેલેરીના છે. તેમાં સો વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો છે અને બધા ખૂબ ખુશ છે. અમે આજે ખૂબ મસ્તી કરી, ખૂબ કમાયા. ઉદ્યોગ સાહસિક તરીકે આ માર્કેટમાં પોતાનું અસ્તિત્વ કેવી રીતે સ્થાપવું તેની અમને ઓળખાણ મળી. ઉદ્યોગ સાહસિક બનીને સ્ત્રીને આકાશમાં કેવી રીતે ઉડાન ભરવી તેનું આજે અમને ઘણું માર્ગદર્શન મળ્યું અને આજે અમે ઘણું બધું શીખ્યા.
મારું નામ રાયજાદા આરતીબા. આજે અમારી કોલેજમાં પટે- શ્રી પટેલ વિદ્યાર્થી આશ્રમ સંચાલિત યુકેવી મહિલા કોલેજમાં જે ફનફેરનો કાર્યક્રમ યોજાયો એ ખૂબ જ સુંદર છે. એમાં જે મહિલાઓને સ્વરોજગારી મેળવવી હોય એને આવી રીતે નાના પાયાના ઉદ્યોગથી જે કાર્ય કરે અને મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. અને એ માટે ઘણી ગુજરાત સરકારની યોજનાઓ છે જેનો આપણે લાભ લઈ શકીએ છીએ અને આપણે સ્વરોજગારી મેળવી શકીએ છીએ. તેમજ મહિલા તેના જે ટેલેન્ટ હોય છે એના ઓલા અનુસંધાને તે કાર્ય કરી શકે છે અને ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકે છે.